હેલો મિત્રો, સત્યમ ડિજિટલ ક્લાસીસમાં તમારું સ્વાગત છે.
હેલો ધોરણ દસ ના વિદ્યાર્થી મિત્રો, તો હવે આપણે આગળના લેક્ચરમાં ચાર ઉદાહરણ ભણ્યા છે, તો હવે ભણવાનું છે ઉદાહરણ નંબર પાંચ. ઓકે, આપણે દરેક ઉદાહરણ, બધા ઉદાહરણ, બધા દાખલાઓ બધા તમને ભણાવવાના છે, એટલે તમને ધોરણ દસ ના બોર્ડમાં સારા એવા માર્ક્સ મેળવવામાં હું પ્રયત્ન કરીશ. ઓકે, પેલા જોઈએ ઉદાહરણ નંબર પાંચ. તો એ શું આપેલું છે? બે ખેલાડીઓ સંગીતા અને રેશમા. બે ખેલાડી કોણ છે? એક છે સંગીતા અને બીજું છે રેશમા. બે ટેનિસ રમે છે. શું રમે છે બંને? તો કે ટેનિસ રમે છે. સંગીતા મેચ જીતે એની સંભાવના પોઈન્ટ બાસઠ આપેલી છે. કેટલી આપી છે? તો કે લખી લો પેલા, સંગીતા મેચ જીતે, મેચ જીતે તેની સંભાવના. તો કે તેની સંભાવના કેટલી આપી છે? તો કે પોઈન્ટ બાસઠ. હવે કોઈ પણ રમત હશે તો એમાં કોઈ પણ બે વ્યક્તિઓ રમતા હશે, ઓકે, તો એમાં કોણ જીતશે? બંને ક્યારે ભેગા સાથે જીતી શકે? તો કે ના, કોઈ એક વ્યક્તિ જીતે. જેમ કે આપણે કોઈ રમત હોય, નાની રમત હોય અથવા કોઈ પણ સ્પર્ધા હોય, જેમ કે સરપંચની ચૂંટણી હોય, તો એમાં પણ બે જીતે? તો કે ના, એક વ્યક્તિ જીતે. જે એક એસી ટકા જીતવાની સંભાવના હોય તો એકની વીસ ટકા હોય. એવી રીતે બંનેની ભેગું સરવાળો કેટલો થવો જોઈએ? સો ટકા. અને આમ સંભાવના કેટલી થવી જોઈએ? એક થવી જોઈએ. કેટલી થવી જોઈએ? એક થવી જોઈએ. તો હવે ચલો આપણે આગળ જોઈએ. રેશમા મેચ જીતે તેની સંભાવના શોધવાની છે. ઓકે, તો લખો રેશમા મેચ જીતે. ઓકે, તો હવે આમાં શું થાય છે? કોઈ બે વ્યક્તિ હોય, એવું તમને કહેવામાં આવે કે એ વ્યક્તિ મેચ જીતે, તો એ વ્યક્તિ મેચ જીતે એટલે બી વ્યક્તિ મેચ હારે એની સંભાવના થાય ને? તો કે ઓકે, આપણે ચેક કરીએ. જેમ કે રેશમા મેચ જીતે એનો અર્થ શું થાય? તો કે અર્થાત સંગીતા મેચ હારે એટલે સંગીતા મેચ ન જીતે. શું થાય? સંગીતા મેચ ન જીતે તેની સંભાવના એ આપણે શું છે દાખલામાં શોધવાની છે. ઓકે, તો તમને એવું લખાયું હતું આગળ મેં કે એ હોય અને એ ન હોય, એટલે કે કોઈ પણ બંને સંભાવના હોય, બંનેનો સરવાળો કેટલો મળે? તો કે એક મળે. તો આપણે ચેક કરીએ, કેમ કે સંગીતા મેચ જીતે, સંગીતા મેચ જીતે વત્તા સંગીતા મેચ ન જીતે. ઓકે, તો કે બંનેનો સરવાળો કેટલો થશે? એક થશે. કેટલો થશે સરવાળો? એક થશે. આપણે લઈએ કે આ આપણે સંભાવના લઈએ પી ઓફ એ, અને આ તમે બાજુ આવો છો એ પી ઓફ એ ને ડેશ લઈએ અથવા બાર કહીએ, તો એને બાર કહીએ, તો બંનેનો સરવાળો કેટલો થશે? એક. તો સંગીતા મેચ જીતે એની સંભાવના કેટલી આપી છે? પોઈન્ટ બાસઠ. કેટલી આપી છે? ઝીરો પોઈન્ટ બાસઠ વત્તા પી ઓફ એ ડેશ, એટલે કે સંગીતા મેચ ન જીતે એ શોધવાની છે. આ છે, આપણે સીધે સીધું નીચે મૂકી દઈશું. પી ઓફ એ બાર બરાબર એક. આ છે, આ બરાબરની પેલા ભાગમાં જશે. કોઈ પણ વસ્તુ બરાબરના પેલા ભાગમાં જાય તો એ શું થાય? એની નિશાની બદલાય. તો હતા પોઈન્ટ બાસઠ, તો મૂકી દો પોઈન્ટ બાસઠ. અહીંયા કેવા હતા? તો કે પ્લસ હતા, તો એ કેવા થશે? માઇનસ થશે. ઓકે, તો એક માંથી પોઈન્ટ બાસઠ ની બાદબાકી કરવાની છે. કેવી રીતે કરશું? તો કે જોઈ લ્યો, એક પોઈન્ટ જીરો જીરો માંથી જીરો પોઈન્ટ બાસઠ કાઢવાના છે. કરો આની બાદબાકી. ઓકે, જીરો માંથી ના જાય, આ પણ ન જાય, તો અહીંથી ચેકો. અહીંયા આવ્યા આપણા દસ, અહીંયા આવ્યા નવ, નવ માંથી બી જાય તો કેટલા વધે? સાત. કેટલા વધે? અહીંયા આવશે આપણા નવ અને અહીંયા આવશે દસ. દસ માંથી બી જશે તો આઠ, નવ માંથી છે છ જશે તો ત્રણ. કેટલું મળે છે? જીરો પોઈન્ટ અડત્રીસ. તો કેટલા મળે છે? જીરો પોઈન્ટ અડત્રીસ. તો કે આ તમને શું મળ્યું છે? જીરો પોઈન્ટ અડત્રીસ. તો કે આ મને એવું મળ્યું છે કે રેસમાં મેચ જીતે એની સંભાવના મળી છે. આપણે શું શોધવાનું હતું? રેસમાં મેચ જીતે તેની સંભાવના. તો કે રેસમાં મેચ જીતે એટલે કે શું? સંગીતા મેચ ન જીતે એની સંભાવના મળી છે. અહીંયા આ દાખલો પૂર્ણ થાય છે. હવે આપણે આગળ જોઈએ મિત્રો. હવે આપણે આગળ જોઈએ, શું જોવાનું છે? ઉદાહરણ નંબર છ. તો કે એમાં શું આપેલું છે? સવિતા અને હમીદા બંને શું છે? મિત્રો છે. બંનેના જન્મ દિવસ જુદા જુદા હોય અને જન્મ દિવસ એક જ હોય તેની સંભાવના આપણે શોધવાની છે. ઓકે, તો એક કોઈ વર્ષ હોય તો એમાં બંનેનો જન્મ દિવસ સાથે આવતો હોય અને બંનેનો જે જન્મ દિવસ જુદો જુદો આવતો હોય એની સંભાવના શોધવાની છે. તો ચલો આપણે ચેક કરીએ. તો પહેલા તો આપણે આ શું કીધું છે? લીપ વર્ષને અવગણવાનું છે. તો કુલ કેટલા દિવસો ગણવાના છે? ત્રણસો ને પાંસઠ. કેટલા ગણવાના છે? ત્રણસો પાંસઠ. ત્રણસો છાસઠ ને અવગણવાના છે. કેટલા લઈશું આપણે? ત્રણસો ને પાંસઠ. તો પહેલા તો આપણે લખી દઈશું. શું લખીએ? દર વખતે આપણે પ્રયોગ લખીએ છીએ. પ્રયોગ ઈ એટલે કે એક્સપેરિમેન્ટ. તો કે આમાં શું આપેલું છે? સવિતા અને હમીદા બંને મિત્રો આપ્યા છે અને એના વર્ષમાં એમના બંનેના જન્મ દિવસ આપેલા છે. તો કે એક વર્ષની પહેલા વાત કરીએ, જન્મ દિવસ કેમ આવશે? વર્ષમાં આવશે. તો કરીએ એક વર્ષના કુલ દિવસ. એક વર્ષના કુલ દિવસ કેટલા હોય? તો કે ત્રણસો ને પાંસઠ. કેમ કે લીપ વર્ષને આપણે અવગણવાનું છે. તો કુલ પરિણામો કેટલા મળશે આપણને? ત્રણસો ને પાંસઠ. તો પહેલી લઈએ આપણે ઘટના એ. શું લઈએ આપણે? ઘટના એ. તો ઘટના એ એવી લઈએ કે બંનેના જન્મ દિવસ એક જ દિવસે હોય. કેવું હોય? બંનેના દિવસ જન્મ દિવસ એક દિવસે હોય. તો બંનેના જન્મ દિવસ એક દિવસે હોય એવું ક્યારે બની શકે? જેમ કે જાન્યુઆરી મહિનો લઈએ તો તેમાં સત્તર તારીખે હમીદાનો જન્મ દિવસ હશે, એવો ને એવો સવિતાનો સત્તર તારીખે હોય, તો એવા કેટલા દિવસ આવી શકે? તો માત્ર જાન્યુઆરીમાં એક આવી શકે. તો આખા વર્ષમાં પણ એ જાન્યુઆરીનો એક જ દિવસ આવી શકે? તો કે હા. તો કે એવા શક્ય પરિણામો કેટલા મળે? હમીદા અને સવિતા નો જન્મદિવસ એક જ દિવસે હોય તેવા શક્ય પરિણામો કેટલા હોઈ શકે? કોઈ પણ વર્ષનો આપણો એક દિવસ હોઈ શકે. કેટલા દિવસ હોઈ શકે? એક દિવસ જ હોઈ શકે કે બંનેના જન્મ દિવસ સાથે હોઈ શકે. બે દિવસ તો ના હોઈ શકે. જેમ કે હમીદા જાન્યુઆરીમાં જન્મી હોય, જ્યારે સવિતા માર્ચમાં જન્મી હોય, તો એને બંને એક દિવસે કહેવાય ના. તો આપણે લખીએ, હવે બંનેની સંભાવના શોધવાની છે. તો કે સંભાવના પી ઓફ એ શું છે? સંભાવના પી ઓફ એ. પી એટલે પ્રોબેબિલિટી અને એ એટલે આપણે એ ઘટના એ માટે લખીએ છીએ. તો કે એનું સૂત્ર શું આવશે? શક્ય પરિણામો ભાગ્યા કુલ પરિણામો. તો કે આપણે શક્ય પરિણામો કેટલા છે? તો કે શક્ય પરિણામો આપણું છે એક, કુલ પરિણામો કેટલા છે? ત્રણસો ને પાંસઠ. તો બંનેનો જન્મ દિવસ એક જ દિવસે આવશે એવી સંભાવના કેટલી છે? એક ભાગ્યા ત્રણસો પાંસઠ. હવે આપણે જોઈએ ઘટના બી. તો કે ઘટના બી, આપણે ઘટના એ અને બી આડાઅવળી લીધી છે. પહેલા લીધી છે એક જ હોય એ, હવે લેવાની છે જુદા જુદા હોય. તો બંનેના જન્મ દિવસ જુદા જુદા હોય એવી સંભાવના કેટલી? તો કે ત્રણસો પાંસઠ દિવસમાં એક જ દિવસ એવો છે કે એમનો જન્મ દિવસ સાથે હોય. તો ત્રણસો પાંસઠ માં એક દિવસ સિવાયના દિવસ એટલે કેટલા દિવસ થાય? ત્રણસો ને ચોસઠ દિવસ. તો ત્રણસો ને ચોસઠ દિવસ એમને એવું હોઈ શકે કે એમનો જન્મ દિવસ જુદો જુદો આવી શકે. તો કે બંનેનો, એ બંને એટલે કોણ? હમીદા અને સવિતા. હમીદા અને સવિતા નો જન્મ દિવસ કેવો હોય? જુદો જુદો, જુદો જુદો હોય તેના શક્ય પરિણામો શું શોધવાનું છે? તેના શક્ય પરિણામો તો કેટલા હોઈ શકે? ત્રણસો ને ચોસઠ. કેટલા હોઈ શકે? ત્રણસો ને ચોસઠ. તો આપણે એ પણ સંભાવના એની જ લખવાની છે કે સંભાવના એટલે કે પ્રોબેબિલિટી પી ઓફ બી બરાબર શું આવશે? શક્ય પરિણામો ભાગ્યા કુલ પરિણામો. તો કે શક્ય પરિણામો આપણને કેટલા મળે છે? તો કે ત્રણસો ને ચોસઠ. કેટલા મળે છે? ત્રણસો ને ચોસઠ. કુલ પરિણામો કેટલા છે? ત્રણસો ને પાંસઠ. કેટલા છે? ત્રણસો ને પાંસઠ. આ આપણને શું મળે છે એનો જવાબ? તો ઉદાહરણ છ માં શું હતું? એક તો એનો જન્મદિવસ સમાન હોય અને બીજું હોય સમાન ન હોય. હોય તો એક વર્ષમાં ક્યારે હોય? એક વર્ષમાં કોઈ એક જ દિવસ આવે કે બંનેનો જન્મ દિવસ સાથે હોઈ શકે, તો એ એક ભાગ્યા ત્રણસો પાંસઠ આવે. અને ન હોય એટલે કે જુદા જુદા હોય, એક શું આવે? ત્રણસો ચોસઠ ભાગ્યા ત્રણસો પાંસઠ.
ચલો તો મિત્રો, હવે આપણે જોઈએ ઉદાહરણ નંબર સાત. તો એમાં શું આપેલું છે? રકમ મોટી છે, આપણે એમ ટૂંકમાં એટલે સંક્ષિપ્તમાં લખી છે. તો કે શું છે એ રકમ આપણે જોઈ લઈશું પહેલા. તો આપી છે કે ધોરણ દસ માં ચાલીસ વિદ્યાર્થીઓ છે. શું છે? ધોરણ દસ નો વર્ગખંડ છે, એમાં ચાલીસ વિદ્યાર્થીઓ છે, એમાં પચીસ છોકરીઓ છે અને પંદર છોકરાઓ છે. તો એમાંથી તમારે એક કોઈક એક પ્રતિનિધિને મોનિટર તરીકે એક પ્રતિનિધિ તમારે ચૂંટી કાઢવાનો છે. તો પચીસ છોકરીઓ અને પંદર છોકરાઓના નામની ચિઠ્ઠી બનાવવામાં આવી છે અને બંનેને એક થેલામાં નાખવામાં આવી છે. પછી કોઈ વ્યક્તિ દ્વારા એ ચિઠ્ઠી ઉઠાવવામાં આવશે યાદચ્છિક રીતે, એટલે કે જોયા વગર, અને એ ચિઠ્ઠીમાં નામ છોકરીનું હોય અને છોકરાનું હોય એની આપણે સંભાવના શોધવાની છે. તો પહેલા આપણે શું કરીશું? પહેલા સૌ પ્રથમ તો આપણે પ્રયોગ લખી લઈશું. પ્રયોગ ઈ, તો કે એક્સપેરિમેન્ટ શું હશે કે આપણે એક થેલામાં એક થેલામાં લખી શકો અથવા ધોરણ આપ્યું છે તો ધોરણ જ લખો ને, કે ધોરણ દસ માં કુલ કેટલા વિદ્યાર્થી છે? ચાલીસ વિદ્યાર્થી છે. વિદ્યાર્થીઓ છે. કેટલા વિદ્યાર્થીઓ છે? તો કે ચાલીસ વિદ્યાર્થીઓ છે. એમાં કેટલીક છોકરાઓ છે અને કેટલીક છોકરીઓ છે. તો પ્રયોગમાં તમને શું મળ્યું? કુલ પરિણામો મળ્યા. હવે આપણે લખીશું ઘટના એ. તો કે ઘટના એ શું છે? તો કે થેલામાં છોકરીના નામની ચિઠ્ઠી હોય તેવા શક્ય પરિણામો. તો કે છોકરીના નામની ચિઠ્ઠી હોય એટલે શક્ય પરિણામો કેટલા હશે? તો કે છોકરીઓ છે પચીસ, તો શક્ય પરિણામો પણ કેટલા હશે? પચીસ. કેટલા હશે? પચીસ. તો હવે આની શું કરશું આપણે? સંભાવના શોધીશું. શું કરીશું આપણે? એની સંભાવના શોધીશું કે સંભાવના પી ઓફ એ બરાબર શક્ય પરિણામો ભાગ્યા કુલ પરિણામો. શક્ય પરિણામો કેટલા છે? પચીસ. કુલ પરિણામો કેટલા છે? ચાલીસ. આ બંને કોઈ પાંચના ઘડિયામાં આવે છે. પાયો પાયો પચીસ ને પાંચ અઠા ચાલીસ. પાંચ પાંચ બંને માંથી ઉડી જાય છે. પાછળ શું વધે છે? પાંચ ભાગ્યા આઠ. તો સંભાવના કેટલી મળે છે તમને? પાંચ ભાગ્યા આઠ. હવે આપણે ચલો બીજું કરીએ. તો હવે આપી છે આપણે ઘટના બી. શું આપે છે? ઘટના બી. તો કે ઘટના બી કેવી છે આપણે જોવાની છે. તો કે ઘટના બી એવી છે કે થેલામાં છોકરાના નામની ચિઠ્ઠી હોય તેવા શક્ય પરિણામો કેટલા થાય છે? પંદર. તો કે છોકરાઓ કુલ કેટલા છે? પંદર. તો છોકરાના નામની ચિઠ્ઠી હોય એવા શક્ય પરિણામો કેટલા? પંદર. તો હવે આની શું શોધવાની છે? સંભાવના. તો કે સંભાવના પી ઓફ બી બરાબર શક્ય પરિણામો ભાગ્યા કુલ પરિણામો. તો કે શક્ય પરિણામો કેટલા આવશે? પંદર. કુલ પરિણામો કેટલા આવશે? ચાલીસ. તો પાંચના ઘડિયા બંને આવે છે? તો કે હા, પાંચ તરી પંદર, પાંચ અઠા ચાલીસ, પાંચ પાંચ ઉડી જાય. જવાબ શું આવે છે? ત્રણ ભાગ્યા આઠ. શું મળે છે તમને જવાબ? ત્રણ ભાગ્યા આઠ. તો આ બંનેની સંભાવના શોધાઈ ગઈ છે. તો ચલો હવે આપણે આગળ લઈએ. ચલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આગળ જોઈએ ઉદાહરણ નંબર આઠ. તો ઉદાહરણ આઠ શું કહેવા માંગે છે કે એક ડબ્બો આપેલો છે. શું છે? એક ડબ્બામાં ત્રણ ભૂરી, બે સફેદ, ચાર લાલ લખોટીઓ છે. ઓકે, તો તેમાંથી કોઈ એક લખોટી યાદચ્છિક રીતે, યાદચ્છિક એટલે કે રેન્ડમલી, એટલે કે જોયા વગર એક લખોટી લેવામાં આવે છે, એટલે કે નીકાળવામાં આવે છે. તો તે સફેદ હોય, તે ભૂરી હોય, તે લાલ હોય, એની સંભાવના શોધો. તો પહેલા તો આપણે દાખલામાં શું લખતા હોઈએ? દર વખતે પ્રયોગ લખતા હોઈએ. શું છે પ્રયોગ? ઈ બરાબર કે કુલ શું આપેલું છે? તો કુલ એવું આપેલું છે કે થેલામાં કુલ લખોટીઓ એટલે કે કુલ પરિણામો. તો કુલ લખોટીઓ કેટલી છે? તો કે પાંચ, ત્રણ ભૂરી છે, બે સફેદ છે, ચાર લાલ છે. કેટલી કુલ લખોટીઓ છે? નવ લખોટીઓ છે. કેટલી છે? નવ. તો તમારી ઘટના લખશો હવે. ઘટના એ. તો કે ઘટના એ શું છે? તો કે જ્યારે પણ આપણે જોયા વગર યાદચ્છિક રીતે એક લખોટી ઉઠાવવામાં આવે છે અને એ લખોટી કેવી હોય? સફેદ હોય. કેવી હોય? સફેદ હોય. ડબ્બામાંથી એક લખોટી ઉઠાવતા તે સફેદ હોય તેવા શક્ય પરિણામો કેટલા હોઈ શકે? તો કે સફેદ હોય એવા કેટલા હોઈ શકે? બે હોઈ શકે. તો કે સફેદ હોય એવા કેટલા પરિણામો હોઈ શકે? તો કે બે હોઈ શકે. તો હવે એ માટેની આપણે સંભાવના શોધવાની છે. તો ચલો, સંભાવના પી ઓફ એ બરાબર કુલ પરિણામો ભાગ્યા શું આવશે? શક્ય પરિણામો ભાગ્યા કુલ પરિણામો. શક્ય પરિણામો કેટલા છે? બે. કુલ પરિણામો કેટલા છે? નવ. તો એનો જવાબ તમને શું મળશે? બે ભાગ્યા નવ. હવે આપણે ચલો ઘટના બી લઈએ.
તો કે ઘટના બી માં શું આપેલું છે કે ડબ્બામાંથી એક લખોટી ઉઠાવવામાં આવે છે ને એ કેવી મળે તમને? ભૂરી મળે. કેવી મળે? ભૂરી. તો કે ડબ્બામાંથી એક લખોટી નીકાળતા તે ભૂરી હોય તેવા શક્ય પરિણામો કેટલા હોઈ શકે? ચાર. કેટલા હોઈ શકે? ભૂરી હોય એવા કેટલા હશે પરિણામો? ત્રણ. કેટલા હશે મિત્રો? અહીંયા લખેલા જ હોય છે. કેટલા હશે? ત્રણ. તો આપણે એની સંભાવના શોધીશું કે સંભાવના પી ઓફ બી બરાબર શક્ય પરિણામો ભાગ્યા કુલ પરિણામો. તો કે શક્ય પરિણામો કેટલા મળે છે? ત્રણ. કુલ પરિણામો કેટલા મળે છે? નવ. તો કેવી રીતે લખશો? ત્રણ એકા ત્રણ, આ ત્રણ તરી નવ, ત્રણ ત્રણ ઉડી જાય. તો મિત્રો પાછળ શું વધે? એની સંભાવના એક ભાગ્યા ત્રણ. હવે આપણે શું છે, ત્રીજી પણ આપેલી છે, તો લખો ઘટના ત્રીજી, ઘટના સી. તો ઘટના સી શું આપી છે કે ડબ્બામાંથી એક લખોટી એક લખોટી નીકાળતા તે કેવી હશે? હવે આપણને લાલ હશે. કેવી હોય? તો કે તે લખોટી લાલ હોય તેવા શક્ય પરિણામો કેટલા હોઈ શકે? તો કે લાલ હોય એવા શક્ય પરિણામો મિત્રો પાંચ, ચાર હશે. કેટલા હશે? લાલ હશે એવા શક્ય પરિણામો કેટલા હશે? તો કે ચાર હશે. તો હવે આપણે લખીએ એની સંભાવના. સંભાવના પી ઓફ સી બરાબર શું આવશે? શક્ય પરિણામો ભાગ્યા કુલ પરિણામો. શક્ય પરિણામો કેટલા છે? ચાર. કુલ પરિણામો કેટલા છે? નવ. તો આનો બંનેનો ક્યારે છેદ ઉડશે નહીં, એટલે શું જવાબ આવશે? ચાર ભાગ્યા નવ. આપણે ઘટના એ નો પણ મળી ગયો, ઘટના બી ની પણ મળી ગઈ, ઘટના સી ની પણ સંભાવના મળી ગઈ. ઓકે, તો હવે તમને આ જે ઉદાહરણો આપણે ગણાયા છે થોડાક આડાઅવળા હોઈ શકે છે, પણ ચોપડીના જ હશે, તમારે જોઈ લેવાનું. કોઈ કદાચ આડું અવળું લખાઈ ગયું હોય સ્વાધ્યાયનો દાખલો ઉદાહરણમાં, પણ આપ્યું હશે આપણે બધું ચોપડીનું જ લીધું છે. ઓકે, એટલે કોઈ દાખલો બાકી રહેશે નહીં. તો અમારા તમારે બધા દાખલાનો અભ્યાસ કરવો હોય તો તમે અમારા બધા વિડીયાના ભાગો જોશો, લાઈન બાય લાઈન ભાળશો તો એ લેવલ પ્રમાણે બધા દાખલાઓ આપેલા હશે. ઉદાહરણ અને સ્વાધ્યાયનો જે સહેલો દાખલો હશે બે સમાન કક્ષાના હશે, સમાન મેથડના હશે, તો બંનેને બાજુ બાજુમાં આપ્યા હશે. તો બધા જો વિડીયો તમે જોશો તો બધું દસમું તમારે ક્લિયર થઈ જશે.
વીડિયો જોવા બદલ તમારો આભાર.